આરતીબેન, પેલા ઉપરનું વાક્ય સમજી લો. બહારના નિમિત્તો ભાવ પેદા કરતા નથી, પરંતુ બહારના નિમિત્તોથી અંદરમાં જે મેલ હતો તે સપાટી પર આવ્યો છે. હવે બહારનું નિમિત્ત તમને એવું મળ્યું, ધારો કે કોઈએ કંઈ ઘરમાં નુકસાન કરી દીધું, ઘરની કોઈ વ્યક્તિએ કંઈકનું એના હાથમાંથી કાંઈ કાચના વાસણો પડી ગયા ને તૂટી ગયા. હવે એ નિમિત્ત બન્યું, એણે ભાવ પેદા નથી કર્યા, પણ તમને જે આ વસ્તુ તૂટી ગઈ એને એટલે એ વ્યક્તિ પર ક્રોધ આવ્યો. તો એ ક્રોધ ક્યાંથી આવ્યો? તો એ ક્રોધ બહારથી નથી આવ્યો, તમારી પાસે અંદર ભરેલો જ હતો એટલે એ બહાર આવ્યો છે. તો આ નિમિત્ત છે, તમારી અંદર જે ભરેલું છે એને બહાર કાઢવા માટેનું આ નિમિત્ત છે. કોઈ સુંદર સ્ત્રીને જોઈને કામના પેદા થઈ, તો સુંદર સ્ત્રી ખાલી નિમિત્ત છે, એ તમારો ભાવ પેદા નથી કરતો. પણ કામના કેમ થઈ તમને? કેમ કે તમારી અંદર કામ વૃત્તિ પડેલી છે જોરદાર, એ સંજ્ઞા તોડી નથી. હમ તમારી જગ્યાએ કોઈ બહુ અ સમજી લો કે મહાવીર ભગવાન જ છે, હા, તો ગમે એવી સુંદર સ્ત્રીને જોશે, નિમિત્ત એમને પણ મળ્યું તમને પણ મળ્યું, પણ એમને અ કામુકતા પેદા થશે નહીં, કામ વાસના પેદા થશે નહીં. કેમ? કેમ કે એને ખતમ કરી નાખ્યું છે, એની પાસે સ્ટોકમાં નથી, તમારી પાસે સ્ટોકમાં છે, એટલે એમાંથી એ બહાર આવે છે. જે અંદર મેલ ભરેલો છે એ મેલ બહાર આવે છે. ખાલી નિમિત્ત મળે છે, પણ એ આવે છે ક્યાંથી? જો તમારી પાસે હોય જ નહીં તો ક્યાંથી આવે? તમારી પાસે સંગ્રહમાં કામ વાસના છે જ નહીં, તો ગમે એવી સુંદર સ્ત્રીને જોશો તો પણ કામ વાસના પેદા થશે નહીં. બરાબર? હવે તમારો બીજો સવાલ છે કે જો મનમાં આવતા વિચારો, ભાવો, ભાવનાઓ, જે કાંઈ પણ શબ્દ વાપરો તે અંદર પડેલા લબ્ધિ મનમાંથી જ ભાવ મનમાં આવે છે, તો પછી નવા વિચારો લબ્ધિ મન અંદર કઈ રીતે અને ક્યારે જાય છે? ક્યારેક તો તે પહેલી વાર અંદર ગયા હશે ને? તમે કોઈ વસ્તુનું રિએક્શન આપો છો ને ત્યારે એ કર્મ અંદર જાય છે.
હવે આ વસ્તુ એક બની, સમજી લો, પહેલા જ ઉદાહરણ આપ્યું કે કાચની અમુક વસ્તુઓ ઘરના કોઈ વ્યક્તિથી પડી ગઈ અને તૂટી ગઈ, બરાબર? એ વસ્તુ બની. એ વખતે જો તમે આ ક્રોધનું રિએક્શન ના આપ્યું હોત તો નવા કર્મો ના બાંધત. એ આવ્યું ક્યાંથી? એ જૂનું ભરીને લાવ્યા છો. ક્રોધ તમારામાં પડ્યો છે એ ક્યાંથી આવ્યો? તો કે એ આગળનો જૂનો ભરેલો છે. હવે નવો ક્યારે જાય અંદર? તો કે જે જૂનો ભરેલો છે એ ઉદયમાં આવ્યો, એનો ટાઈમ પાકી ગયો. એ વખતે તમે કાંઈ રિએક્શન ના આપ્યું તો નવું ના જાય અંદર. ચાલો કે તમે ધ્યાનમાં બેઠા છો, સામાયિકમાં ધ્યાનમાં છો, આ ગમે એવું બની ગયું, તમે તો ક્ષમતામાં સ્થિર છો, તમે કોઈ રિએક્શન આપ્યું નથી, તો તમે અંદર નવા કર્મ નાખતા નથી. પણ જેવું રિએક્શન આપ્યું કે એ નવા કર્મ તમે અંદર નાખ્યા, નવા ભાવ, નવા વિચારો અંદર નાખ્યા. હવે એ ક્યારે બહાર આવશે? તો કે એનો જ્યારે પાછો જેવું અંદર તમે નાખ્યું, ઓન the spot એનો પાકવાનો સમય નક્કી થઈ ગયો. આ એટલું ગજબનું કોમ્પ્યુટર છે આત્મા કે એ ક્યારે પાકશે, કેવી રીતે ઉદયમાં આવશે, એમાં કોણ નિમિત્ત બનશે, જે નિમિત્ત બનવાનું હોય એ પણ એ એ જે ભવમાં બનવાનું હોય, એટલે કે આ ભવમાં કે બીજા ભવમાં, તો એ સમયે એનો પણ જન્મ એ પણ ત્યાં કને માણસ તરીકે ઉદયમાં નિમિત્ત બનવાનું હોય તો એ ત્યાં માણસ તરીકે મળી જાય તમને. કોઈ જનાવર તરીકે તમને એ મળવાનું હોય તો એ તમને જનાવર તરીકે મળી જાય તમારા એ ભવમાં, જે ભવમાં પાકીને આવવાનું નક્કી છે. તો આપણા આત્માના કોમ્પ્યુટર પાસે તો આ જગતના કોમ્પ્યુટર કંઈ જ નથી, રમકડા જેવા છે. તો આ બધું જ ઓન the spot નક્કી થઈ જાય છે. એમ નહીં રાહ નથી જોતા કે હું પાછળથી બધું નક્કી કરું એ પ્રમાણે આ થાય, કોઈ રાહ નથી જોવાતી. ઓન the spot જેવું તમે રિએક્શન આપ્યું કે કંઈ કર્યું એટલે એનું ઓન the spot ત્યાં બધું નક્કી થઈ જાય અંદર. આત્માને એ પ્રમાણેના કર્મો લાગી પણ જાય. તો આ નવા ક્યારે જાય છે અંદર ખ્યાલ આવ્યો ને? નિમિત્ત આવ્યું અને સામે રિએક્શન નથી આપ્યું તો નવું અંદર નહીં જાય, અને રિએક્શન આપ્યું તો નવું અંદર જશે. એ નવું હવે જ્યારે ઉદયમાં આવશે ત્યારે એ જૂનું બની ગયું, અને ઉદયમાં આવશે ત્યારે પાછું તમે શું કરો છો? ક્ષમતા ભાવે ભેદો છો તો નવું નહીં જાય, ત્યાં એને ખતમ થઈ ગયું હોય. પણ નથી વેચતા ક્ષમતા ભાવે, જેટલું ક્ષમતા ભાવે વેચો છો એટલું ખતમ. જેટલું રિએક્શન આપો છો મનમાં કે મન વચન કે કાયાથી, ગમે એનાથી, તો એ અંદર જમા થશે. આ ચક્ર ચાલે છે, આ ચક્રને ખતમ કરવાનું છે. તમે ધ્યાનમાં બેસીને આજે જે જૂના જૂના ભરીને આવ્યા છો, જે નિકાસિત નથી, એને ઉદીરણામાં લાવીને ક્ષમતામાં સ્થિર થઈને એને નિર્જરવાના છે, તો આ ચક્ર ખતમ થાય, નહીં તો નહીં થાય. ખ્યાલ આવ્યો? અને આમાં પહેલા પછી જેવું હોતું નથી. જીવ સૌ પ્રથમ નિગોદમાંથી બહાર નીકળ્યો ત્યારે કર્મની સાથે જ નીકળ્યો છે, એકલો જીવ નથી. જીવ જો કર્મ વગરનો બહાર નીકળ્યો તો તો અહીંયા રહે તો શું કામ, સીધો ઉપર જતો રહે ને. કર્મ વગરનો જીવ એટલે કર્મના ભાર વગરનો જીવ એ તો સીધો ઉપર જાય, એ એ રે જ નહીં જો કર્મ ના હોય તો. એટલે બહાર આવ્યો કર્મની સાથે જ. જેમ ખાણમાંથી સોનું તમે કાઢો છો, એમાં પહેલા પછી જેવું નથી હોતું. સોનું અને માટી કે મેલ મિક્સ જ હોય છે, પણ જેમ એમાં માટી કે મેલ મિક્સ હોય એમ આત્માની સાથે કર્મ મિક્સ જ હોય છે. એ કુદરતી રચના છે, એમાં કોઈ સવાલ નથી. પણ એ એક ચાન્સ છે કે તમે તમારા બધા કર્મોને ખતમ કરીને આત્માને મુક્ત કરી શકો છો, એના ભવચક્કર બંધ કરી શકો છો. એ શક્તિ માણસને આપી છે, જો એનો ઉપયોગ કરવામાં આવે તો. જેમ કે સોનું, એને તમે માટી સાથે જ બહાર કાઢો છો, બહાર આવે છે, પછી એને તમે તપાવીને શુદ્ધ કરીને ચોખ્ખું સોનું બનાવી શકો છો. પણ એ ખાણમાંથી કેમ માટીની સાથે ગંદકીની સાથે, એનો નો આન્સર. એ એમ જ છે, કુદરતની રચના એમ જ છે. એમાં પહેલા માટી કે પહેલું સોનું નોબડી can say. ખ્યાલ આવે છે? એવી રીતના આમાં પહેલા વિચારો ક્યારે ગયા અંદર, અથવા તો પહેલું કર્મ ક્યારે બાંધ્યું, એનો કોઈ આન્સર છે નહીં. કર્મ સાથે જ નિગોદમાંથી જીવ બહાર આવે છે. અને એ શક્તિ છે, માનવ જન્મ મળે ત્યારે જો એ શક્તિનો ઉપયોગ કરી સાધનામાં ઉતરી અને કર્મો ખતમ કરતા જાઓ, નિર્જરતા જાઓ, નિર્જરતા જાઓ, તો જ્યારે એક પણ પાપ કર્મ કે એક પણ પુણ્ય કર્મ નહીં બચે ત્યારે તમારો આત્મા મુક્ત થશે. ફરીથી એને કર્મો લાગશે નહીં. જેમ કે એકવાર સોનું ચોખ્ખું થઈ ગયું તપાવી કરીને, પછી તમે એને માટીમાં મૂકી રાખો ને પંદર દાડા પછી કાઢો ને તો બી એ સોનું જ રહેશે, એમાં માટી પછી મિક્સ નહીં થાય, ગંદકી મિક્સ નહીં થાય. એમ આત્મામાં પણ ફરીથી એક વખત ટોટલી કર્મો બધા તમે નિર્જરી નાખ્યા, એક પણ પુણ્ય નથી બચ્યું, એક પણ પાપ કર્મ નથી બચ્યું, તો એ આત્મા મુક્ત થઈ ગયો. પછી ક્યારેય એને કર્મો લાગશે નહીં. ઓકે, ખ્યાલ આવ્યો?